નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાઉન્સિલરોના સૂચનોના કામો મુદ્દે બેઠકનું આયોજન. પાલિકામાં આજરોજ સ્થાયી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની આગેવાનીમાં કાઉન્સિલરો તરફથી આવેલ પ્રજાલક્ષી કામો મુદ્દે અધિકારી સાથે બેઠક યોજવામાં આવી હતી. અધિકારીઓ સાથે કાઉન્સિલરની ઝોન દીઠ બેઠકો મળી રહી છે, ત્યારે કાઉન્સિલરોના વિસ્તારના અનેક પ્રશ્નોના સૂચનો સ્થાયી અધ્યક્ષ સમક્ષ મૂકવામાં આવતા હોય છે, ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ થાય અને ઝડપી કામ થાય તે હેતુથી આજે તમામ વિભાગના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અગાઉના પ્રશ્નોનું હાલમાં શું સ્ટેટસ છે તેના રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને હાલના આવેલા પ્રશ્નોના નિકાલ કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વડોદરા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર તમામ કાઉન્સિલરો એ સંગઠન સાથે બેઠક કરી અને પોતાના વિસ્તારમાં આવનારા સમયમાં કયા કયા કામો કરવાના છે એ બાબતના સૂચનો આપ્યા છે. ખાસ કરીને કાઉન્સિલરો પ્રજા સાથે કોન્ટેક્ટમાં હોય અને પોતાના એરિયામાં કયા કયા કામની જરૂરિયાત છે એ બાબતની રજૂઆત કરી અને એક સંકલિત લિસ્ટ મને આપવામાં આવ્યું હતું. એ બાબતમાં અલગ અલગ પ્રોજેક્ટના એન્જિનિયરો, એક્ઝિક્યુટિવ એન્જિનિયરો, દબાણ શાખા હોય કે ટાઉન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય, આ બધા ડિપાર્ટમેન્ટને આજે બોલાવી અને ઝોન વાઇઝ જે સૂચનો છે એ કામના પ્રોગ્રેસ કેવા છે અને કેટલા સમયમાં પૂર્ણ થાય એવા છે એ બાબતની આજે મિટિંગ બોલાવી હતી. ચારે ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર, અલગ અલગ ડિપાર્ટમેન્ટના એચઓડી સાથે વન બાય વન કરી અને તમામ કામો ડિસ્કશન કરી અને એનો એક્શન ટેકન રિપોર્ટ આજે તૈયાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને દક્ષિણ ઝોનની વાત કરીએ તો વડસર કોટેશ્વરમાં બ્રિજ બનાવવાનો છે, નાળું બન્યું છે, ત્યાં ટ્રાફિક જામના પ્રશ્નો છે, એ બાબતની રજૂઆત હતી. વડસર તળાવના બ્યુટિફિકેશનની રજૂઆત હતી, તો એનું ડિઝાઇનિંગ પતી ગયું છે, હજુ રીડિઝાઇનિંગ કરી અને ફાઇનલ ઓપ આપી અને ડીપીઆર કરી અને ટેન્ડર કરવામાં આવશે. લાલબાગ સ્વિમિંગ પુલની જે કામગીરી કરવાની છે એમાં દરવાજા બદલવાના, વોલ ટાઇલ્સ નાખવાની હોય, ફ્લોર ટાઇલ્સ બદલવાની હોય, કલરની કામગીરી કરવાની હોય, એ ઝોન લેવલે આ કામગીરી કરવામાં આવી છે. વડસર ગાર્ડનની ટેન્ડર પ્રક્રિયા થઈ હતી, પરંતુ કલેક્ટરનો પ્લોટ હોવાથી આ જે ગાર્ડન ઇજારા છે એમાંથી આ કામગીરી કરવામાં આવશે.
ખાસ કરીને વાત કરીએ કે જે પાદરા વિસ્તારના એરિયા છે એમાં સોસાયટીના આંતરિક આરસીસીના એસઓએસના રોડ બનાવવાના, તો ધારાસભ્ય, સાંસદ સભ્ય સાથે વાત કરી અધિકારીઓ સાથે સંકલન કર્યું છે. ગુરુકુળથી હાઈવે સુધી વરસાદી ગટર નાખવાની કામગીરીનો વર્ક ઓર્ડર આપેલ છે. ચોમાસા પછી કામગીરી ચાલુ કરવામાં આવશે. રિદ્ધિ સિદ્ધિ સોસાયટીની બાજુમાં ખુલ્લી કાસ ઉપર સ્લેબ ભરવાની કામગીરી, એનો પણ વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે અને એની કામગીરી પણ ચોમાસા બાદ ચાલુ થશે. પરિવાર ચાર રસ્તાથી હાઈવે સુધીની વરસાદી લાઇનમાં જોડાણ કરવાની કામગીરી છે, એમાં બે વોર્ડ વચ્ચેના નાના મોટા ડિસ્પ્યુટ સમજાવટથી દૂર થાય અને ક્રોસિંગ કરી શકાય એ બાબતની ચર્ચા વિચારણા થઈ છે. પાણીના પ્રેશરની સમસ્યા વોર્ડ નંબર 19માં છે, તો હાલમાં જ જે લાંબા ગાળાનું આયોજન છે, તરસાલીનો બુસ્ટર પંપ મંજૂર કરવામાં આવ્યું છે અને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવે છે. વડોદરા બ્રિજની નીચે સર્વિસ રોડ ઉપર ખાડા પૂરવાની કામગીરી છે, એ પેચવર્કની કામગીરી પૂર્ણ કરેલ છે. એવી રીતે ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 1માં જૂની વસાહતો જેવી કે આંબેડકર ચોક, નવાયાર્ડ, આશાપુરી, અમરનગર, મધુકુંજ સોસાયટી, રિદ્ધિ સિદ્ધિનગર 2, હિંગળાજ માતાજી મંદિર પાસે ખોડિયારનગર વસાહતો અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઇટ નાખવાની હતી, અમુક જગ્યાએ 3-4 સ્ટ્રીટ લાઇટ નાખવાની હતી પેચી રીતે, અને આ સ્ટ્રીટ લાઇટના ડિપાર્ટમેન્ટને સૂચના આપીને આગામી 3-4 દિવસમાં આ બધી કામગીરી પૂર્ણ થઈ જાય એ પ્રકારની સૂચના આપવામાં આવી છે. નિઝામપુરા ગામ વિસ્તારમાં પાણી પ્રશ્નની ખૂબ મોટી ફરિયાદ છે, એના નેટવર્ક સ્ટડી માટે ટ્રાયલ પીટની કામગીરી ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં પાણી પુરવઠાનો ઓપિનિયન આવશે અને ત્યારબાદ આગળનું કામગીરી હાથમાં લેવામાં આવશે. Home residency, Shivam residency, Shivalik society વિસ્તારને જોડતા ભૂખી કાસે સમાંતર રોડની અધૂરી કામગીરી પૂર્ણ કરાવવાની છે. આ રસ્તો બનાવવાની કામગીરી મંજૂર છે. વરસાદની સિઝન પૂર્ણ થઈ હતી, કામગીરી પૂર્ણ કરવામાં આવશે. પ્રયાગ ચાર રસ્તા ટીપી 13ના ગંદા પાણીની સમસ્યા છે, એમાં ઓલરેડી ચેકિંગ થઈ ગયું છે અને પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવેલો છે. ટીપી 13માં આવેલા કોર્પોરેશનના ફાઇનલ પ્લોટ 28માં ફેન્સિંગ કરવાનું છે, એ 3 લાખનું કામ છે જે ઝોનના ઇજારામાંથી પૂર્ણ કરવામાં આવશે. ડીઆર પટેલ સ્કૂલથી સરદારનગર જોડતા રસ્તાનું કાર્પેટિંગ કરવાની કામગીરી છે, એ કામગીરી પણ જે ઝોનના એઆરસી છે એની બચતમાંથી કરવામાં આવશે. લગભગ 5 લાખ રૂપિયાની કામગીરી છે. સેવાગ્રામ સોસાયટી નિઝામપુરા પાસે આવેલા ટીપી રોડને કાર્પેટિંગ કરવાની કામગીરી છે, એ કામગીરી રોડ સારો હોવાથી કરવાને પાત્ર નથી. છાણી ખોડિયારનગર, છાણી સમા કેનાલ રોડ પર આવેલ તળાવમાં ખૂબ જ મોટા પ્રમાણમાં કચરો છે, એ કચરો ખાલી કરવાની સૂચના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને તાત્કાલિક અસરથી કરવાની કામગીરી સોંપી દેવામાં આવી છે. ખૂબ વધારે પ્રમાણ ડમ્પિંગ છે, કામગીરી પૂર્ણ થતાં 1થી 1.5 મહિનો લાગે એવું છે. આશાપુરી નવાયાર્ડ ગાર્ડનથી સરસ્વતીનગર પાછળના ભાગમાં કાચા પાકા રોડની કામગીરી વરસાદ બાદ કામગીરી હાથ ધરવામાં આવશે. લગભગ 41 લાખ રૂપિયાનું કામ છે, જેનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે. છાણી જકાતનાકા કેનાલ રોડથી 30 મીટરનો જે વિકલ્પ હોસ્પિટલની બાજુમાં ભૂખી સાયફન પાસે 15 મીટરનો રોડ થઈ જાય છે અને ત્યાં 100 મીટર એરિયામાં કાચા પાકા ઝૂંપડા છે, જેમાં જમીન સંપાદનનો પ્રોબ્લેમ હોય એ દબાણ આવનારા સમયમાં દૂર કરવામાં આવશે. નિઝામપુરા પમ્પિંગ સ્ટેશન પાસે ભૂખી કાસનું નાળું પહોળું કરવાનું છે, જે રિવાઇઝ એસ્ટિમેટમાં છે અને તેના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે અને બ્રિજ ખાતાના એન્જિનિયરને કડક સૂચના આપી દેવામાં આવી છે. નર્મદા કેનાલના ઉત્તર ભાગમાં આવેલા છાણી રોડથી પ્રસંગ પાર્ટી પ્લોટ સુધીનો 30 મીટરનો રોડ ખુલ્લો કરવો, એના માટે જમીન મિલકત અને ટાઉન પ્લાનિંગ શાખા સાથે પરામર્શ કરવામાં આવ્યો છે અને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય. લાંબા ગાળા માટે ઓજી વિસ્તારમાં નવીન ગટર લાઈન નાખવાનું આયોજન વોર્ડ નંબર 2માં કરવાનું છે. ખાસ કરીને લીલેરા પાસે ઈપીએસની કામગીરી ચાલી રહી છે અને પ્રેશર લાઇનની પણ કામગીરી ચાલુ થઈ રહી છે. આગામી સમયમાં વુડાના નેટવર્કને જરૂર પ્રમાણે ઉપલબ્ધ ગ્રાન્ટ મુજબ તબક્કાવાર આ ડ્રેનેજ નેટવર્કનું કામગીરી કરવામાં આવશે. ઓજી વિસ્તારમાં નવીન ગેસ લાઇન નાખવાની કામગીરીનું આયોજન થયેલ છે. ચોમાસા બાદ કામગીરી હાથ ધરવામાં આવશે. આવી જ રીતે અયપ્પા ગ્રાઉન્ડની સામે આવેલા કોર્પોરેશનના પ્લોટમાં વડીલ વિહાર બનાવવાની કામગીરી માંગવામાં આવી છે, પરંતુ ત્યાં કોઈ વડીલ વિસામો બની શકે એવી પરિસ્થિતિ નથી. વિસ્તારમાં પાણીમાં કન્ટામિનેશન, લો પ્રેશરની સમસ્યાનું નિરાકરણ કરવાનું છે. જે ધોળકાની લાઇનનું કનેક્શન કરવામાં આવ્યું છે, ગઈકાલે પરમ દિવસે જે આપણે શટડાઉન લીધું એના લીધે જે 12 જેટલા ટ્યુબવેલ બનાવ્યા છે, એનાથી 12 એમએલડી જેટલું પાણીનો વધારો થશે, જેથી પૂર્વ વિસ્તારમાં વધુ પાણી મળી શકશે. અમિતનગર ઉમી બ્રિજ નીચે રસ્તો બનાવવાની કામગીરી જે કરવાની છે એ કામગીરી બ્રિજ પ્રોજેક્ટ શાખાએ કન્સલ્ટન્ટ નિમણૂક કરીને કામગીરી થઈ શકશે નહીં એ પ્રકારના અભિપ્રાય આપ્યા છે. મુક્તાનંદથી વુડા સર્કલ સુધી માઇક્રો ટનલિંગ પદ્ધતિ ડ્રેન લાઇન નાખવાની અને ફૂટપાથ નાના કરવાની કામગીરી છે, હાલ અંદાજ હેઠળ છે. 15 દિવસમાં અંદાજ પૂર્ણ થઈ અને ટેન્ડર પ્રક્રિયા થઈને કામગીરી સેન્ડિંગમાં લાવવામાં આવશે. જલારામ સેવાવસ્તી, સહયોગનગર સેવાવસ્તી ખાતે આંગણવાડી બનાવવાનું કામ છે. આઈસીડીએસ વિભાગ જોડે સંકલન કરી અને આગળના સમયે કામગીરી કરવામાં આવશે. ફતેગંજ શાક માર્કેટની બાજુમાં આવેલા પ્લોટમાં શાક માર્કેટ બનાવવા માટે જે જરૂરી પ્લોટ જમીન મિલકત વિભાગને, ખાસ કરીને ટાઉન પ્લાનિંગ ડેવલપમેન્ટ વિભાગને કહી દેવામાં આવ્યું છે કે આ બાબતનો પ્લોટ આપવામાં આવે. પાણી લો પ્રેશરની 7 નંબરમાં ઘણી ફરિયાદો છે, એમાં જે નેટવર્ક બદલવાનું છે, ખાસ કરીને 80-20માં લાઈનો બદલવાની છે, એમાં સોસાયટીના રહીશો સાથે એક્ઝિક્યુટિવને સંકલન કરવાનું કહેવામાં આવ્યું છે. નાગરવાડામાં ઓનલાઈન બુસ્ટર નાખવાનું જે કામ છે એની સૂચના આપી દેવામાં આવે છે. પાણી ટાંકી પાસેના શાક માર્કેટ માટે ઓલ્ટરનેટ પ્લોટ શોધી અને શાક માર્કેટને શિફ્ટ કરવાની સૂચના આપવામાં આવી છે. કાસામાલા કબ્રસ્તાનથી પાણીની ટાંકી પરના દબાણો દૂર કરવાની સૂચના આપવામાં આવી છે. નાગરવાડા ઈપીએસ પાસેનો બ્રિજ પહોળો કરવાની છે, ટેન્ડર કમિટીમાં ઓલરેડી કામ આવી ગયું છે. એક બે સ્ટેન્ડિંગમાં નાગરવાડાનો બ્રિજ કે જે બહુચરાજી પાસે.